નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપનું આપણી યુટ્યુબ ચેનલ the Vidyarthi જંકશનમાં. આજે આપણે ભણીશું ધોરણ 6 ગણિત પ્રકરણ 1 સંખ્યા પરિચય. સંખ્યા પરિચયની અંદર આપણે જોઈશું સ્વાધ્યાય 1.1. સ્વાધ્યાય 1.1 પ્રશ્ન 1 ખાલી જગ્યા પૂરો. પ્રથમ ખાલી જગ્યા છે 1 લાખ બરાબર ખાલી જગ્યા 10,000. વિદ્યાર્થી મિત્રો, 1 લાખ કેવી રીતે લખાય એ આપણે આગળના વિડીયોની અંદર શીખી ગયા. 1 લાખ એટલે કે એકની પાછળ 5 શૂન્ય અને 10,000 એટલે કે 10ની પાછળ 3 શૂન્ય. અહીં જમણી બાજુ ટોટલ 4 શૂન્ય આપેલા છે અને ડાબી બાજુ 5 શૂન્ય આપેલા છે. બંને બાજુ આપણે બરાબરની સાઇનથી સમાન કરવાની છે, એટલા માટે અહીં 5 શૂન્ય બનાવવા પડશે જમણી સાઈડ, અને આ જમણી સાઈડ 5 શૂન્ય બનાવવા માટે આપણે 10 સાથે 10,000નો ગુણાકાર કરીશું અને આથી આપણને 1 લાખ મળશે. આથી 1 લાખ બરાબર 10 10,000. 1 મિલિયન બરાબર ખાલી જગ્યા 100,000. વિદ્યાર્થી મિત્રો, 1 મિલિયન કેવી રીતે લખાય એ આપણને ખ્યાલ છે. 1 મિલિયન એટલે કે એકની પાછળ 6 શૂન્ય અને જમણી બાજુથી દરેક 3 અંકો બાદ અલ્પવિરામ મૂકવાથી આંતરરાષ્ટ્રીય સંખ્યાલેખન પદ્ધતિ મુજબ 1 મિલિયન લખી શકાય છે, જે અહીં દર્શાવેલા છે. આ ડાબી બાજુ 6 શૂન્ય આવેલા છે. હવે છે જમણી બાજુ 100,000. 100,000 એટલે કે 100 અને ત્યારબાદ 3 શૂન્ય, જેને આપણે 100,000 તરીકે વાંચી શકીએ છીએ. આ 100,000 પાસે 5 શૂન્ય છે. ફરીથી અહીં શૂન્યનો તફાવત છે, જે ડાબી બાજુ એક વધારે છે. આથી જમણી બાજુ એક શૂન્ય વધારવા માટે આપણે આ સંખ્યાને 10 સાથે ગુણાકાર કરીશું અને જ્યારે 10 વખત 100,000 થાય એ મળીને 1 મિલિયન બનાવે છે. વિદ્યાર્થી મિત્રો, ત્રીજી ખાલી જગ્યા છે 1 કરોડ બરાબર ખાલી જગ્યા 10 લાખ. ભારતીય સંખ્યા લેખન પદ્ધતિ મુજબ 1 કરોડ એટલે કે એકની પછી 7 શૂન્ય, જેને આપણે સ્થાન કિંમતની મદદથી પણ સમજી શકીએ છીએ. એકમ, દશક, 100, હજાર, 10,000, લાખ, 10 લાખ અને કરોડ. આવી જ રીતે 10 લાખ એટલે કે 10 અને ત્યારબાદ 5 શૂન્ય, એટલે કે અહીં જમણી બાજુ 10 શૂન્ય અને ડાબી બાજુ 7 શૂન્ય આવેલા છે. એટલે ફરીથી આપણે આ સંખ્યાને 10 વડે ગુણાકાર કરીશું તો બંને બાજુ 7 શૂન્ય થઈ જશે. આથી 1 કરોડ બરાબર 10 વખત 10 લાખ. 1 કરોડ બરાબર કેટલા મિલિયન? વિદ્યાર્થી મિત્રો, 1 કરોડ એટલે એકના પછી 7 શૂન્ય અને 1 મિલિયન એટલે કે એકના પછી 6 શૂન્ય. તો ફરીથી એક શૂન્યનો તફાવત જોવા મળે છે, જે આપણને અહીં જોવા મળે છે. ડાબી બાજુ 7 શૂન્ય છે, જમણી બાજુ 6 શૂન્ય છે. ફરીથી જમણી બાજુને 10 વડે ગુણાકાર કરવાથી આપણને 1 મિલિયન ફરીથી જમણી બાજુને 10 વડે ગુણાકાર કરવાથી આપણે તેને 1 કરોડ બનાવી શકીશું. આથી 10 મિલિયન બરાબર 1 કરોડ. વિદ્યાર્થી મિત્રો, 1 મિલિયન બરાબર કેટલા લાખ? અહીં 1 લાખ એટલે કે 1 પછી 5 શૂન્ય, 1 મિલિયન એટલે કે 1 પછી 6 શૂન્ય. ફરીથી ડાબી અને જમણી બાજુ શૂન્યનો તફાવત જોવા મળે છે. ડાબી બાજુ 6 શૂન્ય છે, જમણી બાજુ 5 શૂન્ય છે. આથી 10 વડે ગુણાકાર કરવાથી જમણી બાજુ પણ 1 મિલિયન બનાવી શકાય છે અને બંને બાજુઓ સમાન થઈ જાય છે. આથી 10 લાખ બરાબર 1 મિલિયન. સ્વાધ્યાય 1.1 પ્રશ્ન 2. યોગ્ય રીતે અલ્પવિરામ મૂકો અને સંખ્યા લખો. 73,75,307. વિદ્યાર્થી મિત્રો, આપણે આ સંખ્યાને ભારતીય સંખ્યા લેખન પદ્ધતિ મુજબ લખવાની છે. 73 લાખ એટલે કે 73 લાખ છે, એટલે લાખ પછી આવશે અલ્પવિરામ 75,000 એટલે 75, ફરીથી અલ્પવિરામ અને 307. તો આ રીતે આપણે ભારતીય સંખ્યા લેખન પદ્ધતિ મુજબ યોગ્ય અલ્પવિરામ મૂકીને સંખ્યા લખી શકીએ છીએ. સ્થાન કિંમતની મદદથી સમજતા એકમ દશક 100, હજાર 10,000, લાખ 10 લાખ. 9 કરોડ 5 લાખ 41 છે, એટલે આપણે સૌથી પહેલા સ્થાન લખીશું. એકમ દશક 100, અલ્પવિરામ હજાર 10,000, અલ્પવિરામ લાખ 10 લાખ, અલ્પવિરામ કરોડ 10 કરોડ. તો અહીં આપણને 9 કરોડ આપેલા છે, એટલે અહીં શૂન્ય આવશે, એટલે અહીં 9 લખાશે. 9 કરોડ 5 લાખ એટલે ફરીથી અહીં શૂન્ય અને 5, 41 એટલે હજારની અંદર આપણી પાસે કઈ જ સંખ્યા નથી, એટલે અહીં શૂન્ય. 100ના સ્થાને પણ કોઈ જ સંખ્યા નથી, એટલે અહીં પણ શૂન્ય અને 41. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે 9 કરોડ 5 લાખ અને 41 લખી શકાય. અહીં 7 કરોડ 52 લાખ 21,302 આપેલી સંખ્યાના 4 વિભાગો પાડ્યા. ભારતીય સંખ્યા લેખન પદ્ધતિ મુજબ સ્થાન કિંમતની ગણતરી કરતા એકમ દશક 100, અલ્પવિરામ હજાર 10,000, અલ્પવિરામ લાખ 10 લાખ, અલ્પવિરામ કરોડ 10 કરોડ. અહીં સંખ્યા 10 કરોડથી મોટી નથી, એટલે આ સ્થાન પર કશું નહીં આવે. અહીં આવશે 7 કરોડ 52 લાખ એટલે કે 52, 21,000 ને આપણે 21 302 એટલે કે 3 0 અને 2. તો આ રીતે 7,52,21,302 લખી શકાય. આગળની સંખ્યા તરત પછી છે 58,423,202. આ સંખ્યાને આંતરરાષ્ટ્રીય સંખ્યા પદ્ધતિના સ્વરૂપમાં લખવાની છે. આંતરરાષ્ટ્રીય સંખ્યા પદ્ધતિમાં જમણી બાજુથી શરૂઆત કરતા દર 3 અંકો પછી અલ્પવિરામ આવે છે, એટલે કે એકમ, દશક, સો, અલ્પવિરામ, હજાર, અલ્પવિરામ અને અહીં મિલિયન આવે છે. આથી 58,423,202 આ રીતે લખી શકાય. આગળની સંખ્યા છે 23,30,010. અહીં સંખ્યાને ત્રણ વિભાગમાં વહેંચી છે આપણે. ભારતીય સંખ્યા લેખન પદ્ધતિ મુજબ અલ્પવિરામ મૂકતા એકમ, દશક, સો, હજાર, 10,000, લાખ, 10 લાખ. અહીં સંખ્યા 10 લાખ કરતાં વધારે છે એટલા માટે 23,30,000 અને 10. તો આ સંખ્યાને આ રીતે લખી શકાશે. ભારતીય પદ્ધતિમાં અલ્પવિરામના ઉપયોગ વિશે આપણે શીખ્યા છીએ. પ્રથમ અલ્પવિરામ જમણેથી 3 અંકો પછી, બીજું અલ્પવિરામ જમણેથી 5 અંકો પછી અને ત્રીજું અલ્પવિરામ જમણેથી 7 અંકો પછી આવે છે. તો આ જ પદ્ધતિનો ઉપયોગ કરીને આપણે આગળના પ્રશ્નોના જવાબ મેળવીશું. અલ્પવિરામ યોગ્ય રીતે મૂકો અને ભારતીય સંખ્યા લેખન પદ્ધતિમાં લખો. અહીં આપણી પાસે અંકો આપેલા છે. આ સંખ્યાને ભારતીય સંખ્યા લેખન પદ્ધતિમાં લખવા માટે આપણે સ્થાન કિંમતનો ઉપયોગ કરીશું. અહીં પ્રથમ 3 અંકો બાદ અલ્પવિરામ, ત્યારબાદ 2 અંકો પછી, ત્યારબાદ ફરીથી 2 અંકો પછી અલ્પવિરામ. તો અહીં હું બધી સંખ્યાને જમણી બાજુથી ક્રમાનુસાર ગોઠવીશ. 2, 6, 7, 5, 9, 5, 7 અને 8. સ્થાન કિંમતનો ઉપયોગ કરતા જણાશે એકમ, દશક, સો, હજાર, 10,000, લાખ, 10 લાખ અને કરોડ. એટલે કે આ સંખ્યા 8,75,95,762 છે.
તેવી જ રીતે આગળની સંખ્યા વિશે જાણીએ તો પ્રથમ ત્રણ અંકો પછી અલ્પવિરામ, ત્યાર પછીના બે અંકો પછી અલ્પવિરામ. આથી આ સંખ્યાને લખી શકાશે 85 અલ્પવિરામ 46 અલ્પવિરામ 283. અને જ્યારે આપણે આ સંખ્યાને વાંચીશું એટલે કે 85,46,283. ત્યારબાદ ત્રીજી સંખ્યા છે અહીં જમણી બાજુથી ત્રણ અંકો પછી અલ્પવિરામ, ત્યારબાદ ફરીથી બે અંકો બાદ અલ્પવિરામ અને ફરીથી બે અંકો બાદ અલ્પવિરામ. આ છે ભારતીય સંખ્યા પદ્ધતિમાં અલ્પવિરામ. આ સંખ્યાને આપણે કંઈક આવી રીતે લખી શકીશું, એટલે કે 9,99,00,046. અહીં હજારના સ્થાન પર આપણી પાસે કોઈ જ અંકો નથી, એટલે અહીં સંખ્યા લખતી સમયે અથવા તો સંખ્યાને વાંચતી સમયે હજારના શબ્દનો ઉપયોગ થશે નહીં. 9,99,00,046. ત્યારબાદ આગળની સંખ્યા છે પ્રથમ ત્રણ અંકો બાદ અલ્પવિરામ, ત્યારબાદ બે અંકો પછી અલ્પવિરામ અને ફરીથી બે અંકો બાદ અલ્પવિરામ. આ સંખ્યાને ભારતીય સ્વરૂપમાં આ રીતે લખી શકાશે 9 અલ્પવિરામ 84 અલ્પવિરામ 32 અલ્પવિરામ 701. અને આ સંખ્યાને 9,84,32,701 વાંચી શકાશે. આંતરરાષ્ટ્રીય પદ્ધતિમાં અલ્પવિરામના ઉપયોગ વિશે આપણે આગળના વિડીયોની અંદર જોઈ ગયા. હજાર અને મિલિયન દર્શાવવા માટે અલ્પવિરામનો ઉપયોગ કરવામાં આવે છે અને આંતરરાષ્ટ્રીય પદ્ધતિમાં જમણી બાજુથી દર ત્રણ અંકો પછી અલ્પવિરામ આવે છે. આ પદ્ધતિનો ઉપયોગ કરીને આપણે ચોથા પ્રશ્નના જવાબો મેળવીશું. સૌપ્રથમ છે આપણી સમક્ષ એક સંખ્યા. અહીં આંતરરાષ્ટ્રીય પદ્ધતિની મુજબથી અલ્પવિરામ મૂકતા પ્રથમ ત્રણ અંકો બાદ અલ્પવિરામ, ત્યાર પછી ફરીથી ત્રણ અંકો બાદ અલ્પવિરામ. આ 100, આ સંખ્યા 1000 અને આ સંખ્યા મિલિયન, એટલે કે 78,921,092. ત્યારબાદ ફરીથી જમણી બાજુથી દર ત્રણ અંકો બાદ અલ્પવિરામ મૂકવાથી પ્રથમ અલ્પવિરામ અને અહીં દ્વિતીય અલ્પવિરામ. આ સંખ્યા મિલિયન વચાશે, આ સંખ્યા 1000 અને આ સંખ્યા 100, એટલે કે 7,452,283. ત્યારબાદ ફરીથી આંતરરાષ્ટ્રીય પદ્ધતિ મુજબ દર ત્રણ અંકો બાદ અલ્પવિરામ મૂકવાથી કંઈક આવી સંખ્યા મળે છે. આ સંખ્યાને મિલિયન વંચાશે, આ સંખ્યાને હજાર અને આ સંખ્યાને 100. આથી 99,985,102. અહીં અલ્પવિરામ મૂકવાથી જમણી બાજુથી દર ત્રણ અંકો બાદ અલ્પવિરામ રાખીશું. અહીં આ સંખ્યાને મિલિયન વંચાશે, આ સંખ્યાને હજાર અને આ સંખ્યાને 100. આથી આ સંખ્યાને વાંચવા માટે 48,49,831 વંચાશે. આવા જ પ્રકારના શિક્ષણને લગતા વિડીયો માટે સબસ્ક્રાઈબ કરો આપણી યુટ્યુબ ચેનલ Vidyarthi Junction ને. ધન્યવાદ.